ઓમ શાંતિ. આજે આપણે જોઈશું, શું દેવતા, રાક્ષસ કે અસુર જુદી જુદી યોનિઓ છે? વિવેકના આધારે સ્પષ્ટ થાય છે કે મનુષ્ય આત્મા સ્વયંમાં કોઈ માનવીય સ્વભાવ અને યોગ્યતાના કારણે પશુ, પક્ષી, જીવ, જંતુ વગેરે યોનિઓમાં જતો નથી, પરંતુ અજ્ઞાનતાના કારણે તેના સંસ્કાર, વિચાર અથવા કર્મ પશુઓથી પણ તુચ્છ કોટીના હોઈ શકે છે. ત્યારે પ્રશ્ન થાય છે કે આ જે માન્યતા પ્રચલિત છે કે મનુષ્ય આત્મા દેવયોની ધારણ કરીને સ્વર્ગમાં અથવા રાક્ષસ યોની, પશુ પક્ષી વગેરેની યોનિઓમાં ભ્રમણ કરે છે, તો એનો અર્થ શું? દેવયોની કોઈ અલગ યોની છે કે નહીં? લાંબુ વિચારતા એ જાણવા મળે છે કે સંસ્કાર, વિચાર અને કર્મના આધારે મનુષ્ય આત્માને ઓછામાં ઓછી ત્રણ અવસ્થામાં વિભાજિત કરી શકાય. સતયુગ અને ત્રેતાયુગમાં મનુષ્ય આત્માઓ સતો પ્રધાન સંસ્કારવાળી હોવાને કારણે વસ્તુતઃ દેવાત્માઓ હોય છે. એમને દેવાત્માઓ કહેવાય છે. આમ ખ્યાલ રહે કે દેવયોની કોઈ અલગ યોની તો નથી, પરંતુ સતયુગમાં જ્યારે મનુષ્યાત્મા દિવ્ય ગુણ સંપન્ન અને સતો પ્રધાન હોય છે ત્યારે એમને દેવાત્મા કહેવાય છે. તેના શરીરની આકૃતિ તો મનુષ્ય જેવી જ હોય છે, તેમજ શરીર પણ કામ વાસનાના ભોગ દ્વારા ઉત્પન્ન નથી થતું, પરંતુ માતા પિતાના બ્રહ્મચર્યના તેજ અથવા આત્મબળ દ્વારા જ થાય છે. તેને યોગ જ જન્મ કહેવાય છે. આમ દેવતાઓની અલગ યોની માનવી ઉચિત નથી. તેમનો વર્ણ તથા તેમની અવસ્થા સતોપ્રધાન તથા પાવન અવસ્થા અલગ માનવી વિવેક સંગત છે, પણ યોની અલગ નથી. વળી દ્વાપરયુગથી મનુષ્યનો જન્મ કામ વિકાર દ્વારા થવાની વાતો પ્રચલિત છે, અત એ જન્મ વિકારી જન્મ કહેવામાં આવે છે.
કામ વિકારને અમુક લોકો પશુધર્મ પણ કહે છે. આમ સતયુગમાં દેવાત્માઓ હતા, તેઓનું પુણ્ય ક્ષીણ થવાથી અથવા પ્રારબ્ધ સમાપ્ત થયા બાદ દ્વાપરયુગના આરંભે પશુધર્મમાં પ્રવૃત્ત થયા, અર્થાત તેઓ કામ વિકારને વશીભૂત બન્યા. દ્વાપર યુગના આરંભમાં તો કામ વિકાર મામૂલી સમાન હતો, સમયાંતરે તે પ્રબળ બનતો ગયો અને આજે કળિયુગના અંતિમ ચરણમાં તો મનુષ્ય ખૂબ જ પતિત બની ગયો છે. આજે આપણે જોઈએ છીએ કે ગાય, ભેંસ, બકરી વગેરે પશુ એટલા પ્રમાણમાં પતિત નથી કે જેટલો મનુષ્ય પતિત બન્યો છે. આ રીતે દ્વાપર યુગમાં પતિત થયા બાદ કામ વિકારને વશીભૂત થયા પછી મનુષ્યાત્માઓએ પશુધર્મ અપનાવ્યો. કહેવાય પણ છે તેમણે કોઈ પશુયોનીમાં જન્મ નથી લીધો. આ કથનનો એ ભાવ છે કે તે પશુ બુદ્ધિ થઈ ગયો, અર્થાત તેના આહાર, વ્યવહાર વગેરે પશુઓ જેવા નિકૃષ્ટ થઈ ગયા છે. અને જેમ પશુઓમાં ઈશ્વરીય જ્ઞાન અને ધર્મ નથી, તેમ આજ મનુષ્ય પણ જ્ઞાન શૂન્ય, ધર્મ ભાવના વિહીન તથા યોગ વિમુખ કહી શકાય છે. આ દૃષ્ટિકોણથી એમ કહેવામાં આવે છે કે મનુષ્ય આત્મામાં ઉત્તરોત્તર પશુતુલ્ય અથવા પશુ બુદ્ધિ અથવા પશુ ધર્મવાળા થતા ગયા છે. કોઈ કવિએ પણ કહ્યું છે કે વેશામ ન વિદ્યા ન તપો ન દાનમ, તે મનુષ્યલોક કે ભૂમિ ભારભૂતા મનુષ્ય રૂપેણ મૃગાશ્વરંતી. અર્થાત જેમનામાં વિદ્યા, તપ અથવા દાન વૃત્તિ વગેરે નથી, તે મનુષ્ય રૂપમાં હોવા છતાં પણ જાણે પશુ જ છે. બીજી વ્યાખ્યા એ પણ કરી શકાય કે સતયુગ અને ત્રેતાયુગમાં આત્માના જેટલા શારીરિક જન્મ હતા તે યોગ જ હતા અને એ યુગમાં શરીર તથા સ્વભાવ બંને દૈવી હતા, એટલા માટે એમને દૈવી જન્મ કહી શકાય. વળી દ્વાપર યુગમાં જ્યારે વિકાર એટલા ઉગ્ર નહોતા અને મનુષ્ય થોડી ભક્તિ, હઠયોગ, સંન્યાસ, વ્રત, તીર્થ, યાત્રા, યજ્ઞ, શાસ્ત્ર, પાઠ વગેરે કરતા હતા, ત્યારે એમનું જીવન માનવીય હતું. પરંતુ ધીરે ધીરે તેમનામાં કાગડાની જેવી ચંચળતા, બગલાની જેવું કપટ, કબૂતરની જેમ અંધશ્રદ્ધા, પોપટની જેવી ગોખવાની ટેવ, સાપ જેવો બીજાઓને ડંખ મારવાનો, દુઃખ દેવાનો સ્વભાવ, સિંહ સમાન હિંસા, કૂતરાની માફક કામવૃત્તિ, ઉંદરની માફક બીજાની વાતોને અધવચ્ચે કાપવાની પ્રવૃત્તિ, જળ વગરની માછલીની જેમ ઈચ્છાઓની પાછળ દોડવાની, તડપવાની વગેરે વગેરે વિશેષતાઓ પ્રવેશતી ગઈ. તેમાં દેવતાઓના દિવ્ય ગુણ તો પ્રાયલોપ થઈ ગયા, પરંતુ લાખો પશુ, પક્ષી, જીવ જંતુઓ વગેરેમાંથી કોઈ યોનિના જીવો જેવા સંસ્કાર ઘર કરી ગયા. એક જ માનવ જીવનમાં મનુષ્ય અનેક પ્રકારના માનવીય સ્વભાવ ધારણ કરે છે. એટલે સંભવ છે કે આ વાતની વ્યાખ્યા કરી હોય કે આત્મા 84 લાખ યોની ધારણ કરે છે. વળી મનુષ્ય ક્યારેક તો વાંદરાની માફક પાંચેય વિકારોને વશીભૂત બની જાય છે અને ક્યારેક કોઈ સત્સંગના પ્રભાવથી કાચબાની જેમ કર્મેન્દ્રિયોને સમેટી પણ લે છે અને ક્યારેક દિવ્ય વિવેક પ્રાપ્ત થવાથી હંસની જેમ જૂઠથી દૂર પણ રહે છે તથા સત્યને ગ્રહણ કરે છે. આમ બની શકે કે આ બધા દૃષ્ટિકોણ દ્વારા કોઈએ કહી દીધું હોય કે મનુષ્ય તો લાખો પશુ યોનિઓ ધારણ કરે છે, પરંતુ એ વાત તો સ્પષ્ટ જ છે કે મનુષ્ય આત્મા પશુ તન અથવા પક્ષીઓ જેવા શરીર અથવા કીડીઓ જેવી કાયા ધારણ કરતો નથી. સંભવ છે કે દ્વાપરયુગ અને કળિયુગમાં જે મનુષ્યાત્મા દૂષિત મન, વચન તથા કર્મવાળી હોય છે તે શરીર છોડ્યા બાદ થોડા સમય સુધી, જ્યાં સુધી કે તેને બીજું શરીર ન મળે ત્યાં સુધી તે ભૂતની જેમ ભટકી પણ હશે. પરંતુ ભૂતોની કોઈ અલગ યોની અથવા અલગ જન્મ માનવો એ અવિવેકપૂર્ણ છે તથા ખોટા મત સમાન હશે. વાસ્તવમાં ભૂતનો અર્થ છે હતો. સ્પષ્ટ છે કે વીતેલા સમયમાં જે મનુષ્ય હતો અને જેણે હજુ સુધી બીજું કોઈ માનવ તન નથી લીધું તેની ફક્ત મધ્યકાલીન અવસ્થાનું નામ ભૂત છે. ભૂત કોઈ અલગ યોની વા અલગ જન્મ નથી. આ જ રીતે અસુરોની પણ કોઈ અલગ યોની નથી, બલકી સુર અર્થાત દેવતાના લક્ષણોથી વિપરીત અસુર, આસુરી લક્ષણોવાળો મનુષ્ય જ વાસ્તવમાં અસુર છે.
શ્રીમદ ભગવદ્ ગીતામાં આસુરી લક્ષણોનું સ્પષ્ટ વર્ણન મળે છે. જે લોકો તમોગુણી છે, વાસ્તવમાં તેઓ સર્વે અસુર છે, પરંતુ આ જ સ્વયંને અસુર માની જ્ઞાન યોગ દ્વારા સુર એટલે કે દેવતા બનવાનો યત્ન કરવાને બદલે અજ્ઞાની લોકો માને છે કે અસુર તો પૃથ્વીની નીચે કોઈ નર્કમાં રહે છે અને તેની કદાચ કોઈ અલગ જ યોની છે, પરંતુ વાસ્તવમાં એવું માનવું એ ભૂલ ભરેલું છે. આશ્ચર્યની વાત તો જુઓ, જ્યારે ગીતામાં આસુરી અને દેવી લક્ષણોનું સ્પષ્ટીકરણ આપ્યું છે, ત્યારે પણ આજ ઘણા ગીતા પ્રેમી લોકો પશુ પક્ષીઓને જ આસુરીઓની માનવાની ભૂલ કરે છે. આવું માનવાની ભૂલ કરવી વાસ્તવમાં એક અચંબાની વાત છે. આવી રીતે દૈત્યો, દાનવો અથવા રાક્ષસોની પણ કોઈ અલગ યોની નથી, બલકી માનવ જ જ્યારે અત્યંત અત્યાચાર અને અસત્યના પથ પર ચાલે છે તો દાનવ થઈ જાય છે, અને તે જ માનવ જ્યારે માંસ મદિરાની આદત અથવા વિષય વાસનામાં ડૂબી જાય છે તો રાક્ષસ કહેવાય છે. આ સઘળા સત્યને જાણ્યા બાદ માનવું પડશે કે મનુષ્ય આત્મા 84 લાખ યોનિઓમાં ભ્રમણ કરતો નથી અને ન તો દેવતાઓ, દૈત્યો અથવા રાક્ષસોની કોઈ અલગ યોનિઓ છે, બલકી મનુષ્યાત્માના સંસ્કારોમાં જ પરિવર્તન અને પ્રકારાંતર છે. ઓમ શાંતિ.